હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બાર ગુજરાતી માટેના બે માર્ક્સના અને એક માર્ક્સના આઈએમપી પ્રશ્નો. આપણે પહેલાં જોઈશું બે માર્ક્સના આઈએમપી પ્રશ્નો અને એના પછી જોઈશું એક માર્ક્સના આઈએમપી પ્રશ્નો. બાકી ચાર માર્ક્સના અને આઈએમપી નિબંધ, આ બંનેનો વીડિયો ચેનલ ઉપર અવેલેબલ છે, એકવાર જરૂર જરૂરથી જોઈ લેજો. એની સિવાય ગુજરાતીનું આઈએમપી પેપર અને સેમ્પલ પેપર બોર્ડ એક્ઝામનું સોલ્યુશન, આ બે પેપરો તૈયાર કરવાનું ક્યારે ન ભૂલતા, કારણ કે ગમે તે ક્વેશ્ચન રિપીટ થઈ શકે છે. બંને ક્વેશ્ચન પેપર અને આમ જે આઈએમપી પ્રશ્નો આપવામાં આવે છે તે, આટલું જો તમે ત્રણ વસ્તુ તૈયાર કરી દો તો તમને વધુ માર્ક્સ લાવવાથી કોઈ રોકી નહીં શકે. જે દ્વિતીય એક્ઝામ છે અને બોર્ડ એક્ઝામ છે, બંનેમાં સિલેબસ એક જેવું આવશે, તો એનું પણ ધ્યાન રાખજો, કારણ કે આમાં જે પૂછાશે એવું ને એવું બોર્ડમાં તમારે આવવાનું છે. તો ચાલો જોઈ લઈએ બે ગુણના પ્રશ્નો. એ પહેલાં વીડિયો લાઇક કરવાનું ન ભૂલતા. પહેલું છે, સોનું તો આખરે સોનું છે એમ સાથી કહી શકાય? ચારે દેવોએ એકબીજાને શા શા શાપ આપ્યા? તો જુલાઈ અઢાર અને મે બે હજાર એકવીસમાં પૂછાઈ ગયેલો છે. મીરાબાઈ ઉપર રાણાજી શા માટે ક્રોધ કર્યો? કવિને બધી કાળી વસ્તુમાં કપટનો ભાવ શા માટે જોવા મળે છે? તો જુલાઈ બે હજાર ઓગણીસ અને મે બે હજાર એકવીસની બોર્ડ એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, તો તમારે દ્વિતીય એક્ઝામમાં તૈયાર કરી દેવાનો છે. કાચના કમાડ શબ્દ દ્વારા નાયકની શી વેદના પ્રગટી છે? માર્ચ ઓગણીસમાં પૂછાઈ ગયેલું છે. પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં કયો જીવન સંદેશ પ્રાપ્ત થાય છે? બા આખા કુટુંબનો ખ્યાલ કેવી રીતે રાખતા? માર્ચ ઓગણીસમાં પૂછાઈ ગયેલો છે. કવિ ભાણીને રાંકની રાણી શા માટે કહે છે? પોસ્ટ માસ્તર જીવનમાં શી ઘટના બની? ઉછીનું માગનારની નજર કેવી છે અને શા માટે? માર્ચ બે હજાર ઓગણીસ અને માર્ચ બે હજાર વીસમાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. એના પછી તમે જોઈ શકો છો, ઉછીનું માગનારની નજર કેવી છે, શા માટે? ઉછીનું માગનારમાં વિવેક હોતો નથી એમ લેખક શા માટે કહે છે? લેખિકાને હરઘરના મેદાનમાંથી વહી જતી શ્રેષ્ઠ નદી કેવી લાગતી હતી? તો આ પણ માર્ચ અઢાર અને મે બે હજાર એકવીસમાં પૂછાઈ ગયેલું છે. યુધિષ્ઠિર લોહિયાળ વિજયનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવા માંગે છે? મણિભાઈની પત્ની હીરાને ઘરેણાનો કેવો શોખ હતો? સેલ્વી પંકજમે નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? પરમેશ્વર કોને કહેશો? ડૉક્ટર બાબા સાહેબનો ના ગુણો વિશે જણાવવાનું છે. દમયંતીને પરણવા નીકળેલા કળીનું વર્ણન કરવાનું છે. શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? તો આવો ક્વેશ્ચન પણ ઘણી વખત પૂછાતા હોય છે, યાદ રાખજો. અમરનાથ યાત્રા કઠિન છે એવું સાથી કહી શકાય? અંગ્રેજ અમલદારોને તેમના ઉપરીઓને શી સલાહ આપતા? બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ ચર્ચવાનો છે. ઉપાડીને પ્રથમ પ્રવજ્યા આપવાનો આગ્રહ શા માટે રખાયો? ઉપાડી ઉપાડી ઉપાધિ આવશે, ઓકે, ટાઈમિંગ મિસ્ટેક થોડી થયેલી છે. પછી છે, ગોળમેજી પરિષદના ભાષણ પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કેવો ખ્યાલ ઊભો થયો? તો મિત્રો, અહીં ફક્ત ને ફક્ત ચોવીસ ક્વેશ્ચન છે, તમારે બે માર્ક્સના તૈયાર કરી દેવાના છે. આ ચોવીસ ક્વેશ્ચન જે છે એ તમામ પાઠનો સમાવેશ થાય છે, જેમાં કાવ્ય પણ છે અને પાઠ પણ છે. બંને ભેગા અહીં આઈએમપી આપેલા છે. તો ફક્ત ચોવીસ જ છે, યાદ રાખજો. તમે બે ગુણના પ્રશ્નો છે, બે કે ત્રણ લીટીના જ હશે. એકવાર તમામ પ્રશ્નો તૈયાર કરી દેવાનું રાખજો, કારણ કે આમાંથી ક્વેશ્ચન રિપીટ થઈ શકે છે. હવે આપણે એક માર્ક્સના પ્રશ્નો જોઈ લઈએ, જેથી તમને એક માર્ક્સના પ્રશ્નો પણ કરવામાં સરળતા રહે. અહીં તમે જો, આ ફક્ત એક કે બે શબ્દોમાં તમારે જવાબ આવતો હોય છે, તો તૈયાર કરતા તમને વાર નહીં લાગે. સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? કવિના મતે પ્રીત કરવાથી કોણ પ્રગટ થશે? નળના શરીરમાં કળી શી રીતે પ્રવેશ્યો? રામબાણ શબ્દનો અર્થ સમજાવો. ગોપી શો નિયમ લેશે? આ ઘણી વખત પૂછાય છે. તમે જોઈ શકો છો પાછળ કેટલી બોર્ડ એક્ઝામ પૂછાણો છે, તો તમારે દ્વિતીય એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી કહી શકાય. ઉર્મિલા શા માટે બાવરી બની છે? ગામના સજ્જનોએ શો નિર્ણય કર્યો? લોકો શા માટે નાસી ગયા? બા ફાટેલા સાડલામાં શું સીવે છે? કવિએ ભાણીને કોની રાણી કહી છે? ભાણી શું વેચીને પેટ ભરે છે? બા શા માટે એકલા પડી ગયા છે? કવિ નગરને કોની ઉપમા આપે છે અથવા તો નગરને અબુધ શા માટે કહ્યું છે? તો આ પણ તૈયાર કરી દેજો. દાદાએ પુત્રીને શી સલાહ આપી? બાપુ પાસેથી વિનોબાને શી દીક્ષા મળી? ઉછીનું માગનારમાં કયો ગુણ હોતો નથી? લેખકની દ્રષ્ટિએ ઉછીનું માગનારની નજર કેવી છે? કાશ્મીરમાં કયા કયા મનોહર સ્થળો જોવાલાયક છે? અમરનાથ યાત્રા શેના દ્વારા કરી કરી શકાય? યુધિષ્ઠિરને પોતાનો વિજય એ વિજય શા માટે લાગતો નથી? કાશીમાં ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું? આ જે પ્રશ્નો છે વધુ લાગતા હશે, પરંતુ એક બે જે શબ્દોમાં જ આનો જવાબ આવી જાય છે. ઓકે, ગામના લોકો ડોશીને ઉશી ડોશી કેમ કહેતા? કારણ કે એ બધી પાસે ઉછીનું વસ્તુ માંગતી રહેતી. એમ એક બે શબ્દોમાં જવાબ આવી જશે તમારે. કાવ્ય કાવ્યાંશના મતે અધર્મ ધર્મ કોને કહેવાય? કવિ વ્યાસ આવશે. ઓકે, અહીં કવિ વ્યાસ, કવિ વ્યાસના મતે અધર્મ અથવા તો ધર્મ કોને કહી શકાય? આ ઘણી વખત પૂછાય છે અને ઘણા બધા પ્રશ્નો જોતા પણ નથી, તો તૈયાર કરી દેજો. પ્રભાશંકરે પોતાનું રાજીનામું શા માટે આપ્યું? શા માટે સરકારે મણિભાઈને છોડી મૂક્યા? મણિભાઈને કવિ કઈ વાતનું કૌતુક મળતું ન હતું? મિલન અને વિયોગનું સાક્ષી કોણ બન્યું છે? સેલ્વી પંકજમ કયા કયા ક્ષેત્રોમાં મોખરે રહી હતી? બીજું કેટલી ભણેલી હતી? પોતાના ઘેર આવ્યા પછી તેઓએ કયા કામ કરવાનું હતું? શા માટે? આત્મા અને પરમાત્મા વચ્ચે શું ભેદ છે? તો એ પણ પ્રશ્ન છે, એ તૈયાર કરી દેજો. એની નીચે તમે જોઈ શકો છો, હવે બત્રીસમો ક્વેશ્ચન અહીં આપેલો છે. શ્વેતકેતુના કુળમાં કયા કુળમાં હતો? અનિરુદ્ધના મતે બિરંજ ક્યાં ઉત્પન્ન થાય છે? આંબેડકરની કોણે શા માટે શિષ્યવૃત્તિ આપી? ડોક્ટર બાબા સાહેબના જીવનની તત્વત્રયી કઈ છે? જન્મટીપની સજા એટલે શું? બેંક માલિક કેટલું જોખમ ઉઠાવવા તૈયાર હતો? ભવન ભવના આબોલાની નાયિકા શા માટે વ્યથિત છે? અને છેલ્લો પ્રશ્ન, ભાવસિંહજીને પ્રભાશંકર પ્રત્યે કેમ આદરમાન હતું? હવે જે વ્યક્તિ આ ઓગણચાળીસ ક્વેશ્ચન એક માર્ક્સના ક્વેશ્ચન તૈયાર કરી દે તો એને વધુ સરળ થશે એક્ઝામ આપવું, કારણ કે ગમે તે ક્વેશ્ચન રિપીટ થઈ શકે છે અથવા તો વિકલ્પમાં પણ આવી શકે છે. ગમે તે રીતે તમારો આ પ્રશ્ન પૂછાઈ શકે છે, તો સારી રીતે આ ક્વેશ્ચન તૈયાર કરી જ દેજો. બાકી ચાર માર્ક્સના પ્રશ્નો અહીંયા આઈએમપી નિબંધ છે, એનો વીડિયો ઓલરેડી આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવી ગયેલો છે, તો એકવાર જરૂર જરૂરથી જોઈ લેજો.
આ વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જોઈન કરી દેજો, જેના કારણે આપણે પેપર સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે દ્વિતીય એક્ઝામના, જેથી તમે પણ પેપર સોલ્યુશન કરી શકશો અને બીજા મિત્રોને પણ એના સોલ્યુશન મળી જશે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.